આમોદની સ્વામિનારાયણ સ્કૂલના બાળકોએ માનવતા મહેકાવી પૂર અસરગ્રસ્ત માટે ઘરેથી ફૂડ પેકેટ બનાવ્યા શિક્ષકોના સહકારથી પૂર અસરગ્રસ્તોને વિતરણ કર્યા આમોદની ગાઢન નદીના પૂરને કારણે આમોદ નદી કાંઠાના ગામો ભારે પ્રભાવિત થયા હતા જેના કારણે ગરીબોની નગરીઓમાં પૂરના મસ્તા પાણી ઘૂસી ગયા હતા અને કેટલાક ગામો સંપર્ક વિહોણા પણ બન્યા હતા સતત વરસાદની સ્થિતિ તેમજ પૂરને કારણે ગરીબોની ઘરવખરી પણ નાશ પામી હતી ત્યારે આમોદ સ્વામિનારાયણ સ્કૂલના બાળકોએ માનવતા મહેકાવી હતી જેમાં બાળકોએ ઘરેથી ફૂડ પેકેટ બનાવી લાવી શાળામાં જમા કરાવ્યું હતું અને શિક્ષકોના સહકારથી પૂર અસરગ્રસ્ત ગામોમાં જઈને જરૂરિયાતમંદ લોકોને ફૂડ પેકેટનું વિતરણ કર્યું હતું સ્વામિનારાયણ સ્કૂલના બાળકોએ ઘરેથી ફૂડ પેકેટ બનાવી લાવી માનવ ધર્મ નિભાવ્યો હતો જય સ્વામિનારાયણ આપ સૌ જાણો છો કે અત્યારે સમગ્ર ગુજરાતમાં અતિવૃષ્ટિ વરસેલી છે અને તેમાં પણ આમોદ તાલુકો અને આમોદ તાલુકાની આજુબાજુના જે ગામડાઓ છે અને આમોદમાંથી પસાર થતી જે ગાઢર નદી એમાં પણ ઘણું પાણી આવેલું છે પુષ્કળ પૂર આવેલું છે આમોદની આજુબાજુના જે ગામડાઓ છે એ ગામડાઓ પણ એ પૂરમાં ફસાયેલા છે અને કે ફસાયેલા જે કુટુંબો છે એમને મદદ કરવા માટે એમને ભોજન પહોંચાડવા માટે અત્રેની શાળા શ્રી સ્વામિનારાયણ સ્કૂલ આમોદ અંગ્રેજી માધ્યમ અને ગુજરાતી માધ્યમ બંને માધ્યમના બાળકોએ પોતાના માતા પિતાની આજ્ઞા લઈ એમના સહકારથી ખૂબ સરસ અહીંયા આગળ સેવા માટે બધું ભોજન લઈને આવ્યા છે અત્યારે અમે સૌ સ્ટાફ મિત્રો ભેગા થઈ આ જે ભોજન ભેગું થયું છે એ પૂરગ્રસ્ત જે કુટુંબો છે એને પહોંચાડવાનો પ્રયત્ન કરી રહ્યા છે આ સ્કૂલના જે બાળકો છે એ બાળકોની અંદર એક બીજા પ્રત્યે માનવતા જાગે ભાવ જાગે એ જ અમારો ધ્યેય છે અને બાળકો થકી અમે આ સેવા કરાવી છે આ સમાચાર આપ સૌ સુધી પણ પહોંચે અને આપ સૌ પણ આ સેવા કાર્યમાં જોડાવ સેવા પરમો ધર્મ સેવા જ મુખ્ય ધર્મ છે માનવતા જ મુખ્ય ધર્મ છે એ ઉદ્દેશથી આપ સૌ સાથે મળી ભેગા થઈ આ પૂરગ્રસ્ત જે કુટુંબો છે એની મદદ કરીશું આ નાના બાળકોથી શક્ય હોય એટલી મદદ કરી છે હસ્તુ જય સ્વામિનારાયણ ન્યૂઝ થિંક પોઝિટિવ